Bhavnagar જિલ્લાના પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં મર્ડરની ઘટના બની. પતિએ પોતાની પત્નીની હત્યા કરી. દિશાબેન સાગરભાઈ નામની મહિલાની પોતાના જ પતિએ હત્યા કરી. પતિ સાગરભાઈએ તેમની પત્ની પર શંકા હોવાને લઈને ખેલાયો ખૂની ખેલ. ઘટનાની જાણ પાલીતાણા પોલીસને થતાં પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને પત્નીની હત્યા નિપજાવનાર આરોપી સાગરભાઈ ચનાભાઈ નામના વ્યક્તિને હસ્તગત કરવામાં આવ્યો. દિશાબેન નામની મહિલાની બોડીને હાલ પોલીસ દ્વારા પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી અને સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Gautam Goswami, Divyang News, Palitana, Bhavnagar.